નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો, આજનું જે તમે થંબનેલ જોયું એવું તે આ ભાઈ શું બોલ્યા કે આખો ઠાકોર સમાજ જોતો રહી ગયો. હા મિત્રો, એવું તે આ ભાઈ શું બોલ્યા કે આખો ઠાકોર સમાજ જોતો રહી ગયો. તો વિડીયોમાં મિત્રો આપણે જાણવાનું છે કે એવું તે આ ભાઈ શું બોલ્યા છે કે આખો ઠાકોર સમાજ જોતો રહી ગયો. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને મિત્રો લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવાના વીડિયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. તો હવે આપણે એ ભાઈને વિડીયોમાં જોઈ લઈએ કે ભાઈ એવું તો ઠાકોર સમાજને શું બોલ્યા છે કે આખો ઠાકોર સમાજ જોતો રહી ગયો. તો ચાલો વિડીયોને કરીએ છીએ ચાલુ.
કેમ બચાવવાની ઈચ્છા થશે? કાલે ઉઠીને છોકરું પરણાવવાનું થશે, કાલે ઉઠીને કઈ ઘરમાં નાનું મોટું દવાખાનું આવશે, કાલે ઉઠીને બીજું ત્રીજું કઈ આવશે, તો પાંચ પૈસા પડ્યા હશે તો બીજાની જોડે હાથ લાંબો મારે નહીં કરવો પડે. અને આ પાંચ પૈસા પડ્યા હશે તો પોતાનું બાળકને પણ તમે ભણાવશો. એટલે સૌથી બધું આ બધામાંથી બહાર નીકળવા માટેનું મુખ્ય મૂળ છે આ વ્યસન. એટલે વ્યસનોને તમે એક બાજુ મૂકી દેજો. પહેલેથી જ આપણે ઠાકોર સેનાનો આપણો પહેલો જ ધ્યેય હોય છે કે ભાઈ આપણે સમાજમાંથી વ્યસનોને નાબૂદ કરો. એમાં દારૂ માટે આપણે ઘણા બધા ધમપછાડા કર્યા, કેટલાય લોકોને દારૂમાંથી આપણે છોડાવરાયા છે. હજી પણ આપણું આ કામ ચાલુ જ છે. જ્યારે ત્યારે આપણે નાની મોટી સમાજની મિટિંગ કરતા હોઈએ છીએ ત્યારે આપણે એક જ વાત કરતા હોઈએ છીએ કે ભાઈ તમે કોઈ વ્યસન ના કરો. અને એમાં ખાસ કરીને દારૂ, દારૂ તો ના જ પીવો એમ. તમે તમારા ગામની અંદર કેટલા કિસ્સો જોયા હશે કે ફલાણા ભાઈ દારૂ પી પીને લીવર બગડી ગયું, પછી શું થાય? લીવર બગડી જાય એટલે એની પડતી ચાલુ થાય. જે માણસે વીસ થી ચાલીસ વર્ષની ઉંમરની અંદર કાંઈક કામ ધંધો કરવાનો છે, પ્રગતિ કરવાની છે, પાંચ પૈસા કમાવાના છે, કંઈક ઊંચા આવવાનું છે, એ કરવાની જગ્યાએ જયારે પોતે વ્યસન કરેલું હશે એટલે ખાટલે પડ્યો હશે, ખાટલે પડ્યો હોય એટલે પછી ઘરમાં જે કંઈ નાનું મોટું ઘરનો મોભી જયારે ખાટલે માંદો પડ્યો હોય એટલે એના ઘરવાળાને બાળ બચ્ચાને દવા કરાવવાની તો ઈચ્છા થવાની જ છે, મરતો તો મેલશે નહીં, દવા કરાવે છે, આ દવાખાને જશે, ઓલા દવાખાને જશે, એટલે એ ભાઈ દારૂ પી પી અને પોતે તો પૂરા થયા હોય પણ પાછળ ઘરમાં જે કંઈ નાનું મોટું ખાવા પીવા વધ્યું હોય એ બધું ઢેડીને લઈ જાય છે. એટલે આવી રીતે કેટલાય પરિવારો આજની તારીખમાં આપણા સમાજની અંદર આ પીડાની અંદર છે. એટલે જ્યારે જ્યારે તમને પણ આમાંથી કોઈને એવું વ્યસન હોય તો એને જાતું કરી દેજો, અને આજુબાજુમાં કોઈને પણ આવું હોય તો કહેજો. હવે વ્યસન એકલું દારૂથી જ એવું નહીં થતું, તમે ગુટખા ખાતા હોય, બીડી પીતા હોય, આ બધા વ્યસનો એવા છે. મારે કોઈ પણ જાતનું વ્યસન નથી, એક જ ખાલી ચા પીવા જોઈએ પણ જવા, બાકી એના સિવાય કોઈ જાતનું વ્યસન નથી.
એવું થોડું થોડું તો જુઓ
વ્યસન વગર એવું નથી,
ચા તો પીવાય એમ, ચા વ્યસનમાં ના આવે.
ચા પીવાય.
ના.